હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે તો મજામાં જ છીએ. આજ અમે જો ઘણા દિવસથી વ્લોગ ચાલુ કરી દીધો છે. હવે તો આજ અમે ગયા હતા જમવા ગામમાં, અને જો અમે ડબલા ને એવું બધું લાયા છે. જો અમારે ઝીણકા ઝીણકા લાયા છે આવા. એકમાં મીઠું, હા, આમાં મરચું ભરાય ને એકમાં મીઠું, કોઈ હળદર ને હતા જ ખરા, કીધું લેતા જઈએ આજ.
તું લાવી છો?
હા, જેન્સીને એક રમકડું લઈ દીધું.
એને શું કરવાનું?
એને ફુગા કરવાના.
જેએનસી?
હા.
બસ. આ એનું જેએનસી ને રમવાનું, તારે નથી રમવાનું.
છે ને? હે?
જેએનસી ને રમવાનું, તારે નથી રમવાનું.
જો આ પવનનું છે ને, આ પવનનું આ પંખો ફરે હોતા જો.
એને વાર ખાવાનું ને એટલે.
કોને બહાર ખાના?
જેએનસી.
તમારે હોતા ને ખવાય.
હેલો યુટ્યુબ ફ્રેન્ડ, જય માતાજી. બધા કેમ છો ભાઈ? બધા મજામાં છો? અમે મજામાં છીએ. જો ખેતરમાં આવી ગયા છે અને ભાઈ અમારે તુરમાં દવા છાંટવાની છે અને તુરમાં વાવ્યું છે ધાણી. જો ધાણીમાં આવી રીતના કાંઈક ગ્લાસનું કામ હાલી રહ્યું છે.
જો અમે ધાણીમાં ગ્લાસ મૂકી છે, આ તુર બળી જાય ને, ખડની દવા છાંટવાની છે ને આમાં, એટલે આમાં તુર ન બળી જાય ને એટલે જો આ ગ્લાસ મૂકવાના છે આમ.
એ રીતના મૂકી દેવાના.
હા, માથે પાણા મૂકવા પડે, નકર તો ઉડી જાય પવનના.
જો આખા સાહમાં મૂકી દીધા છે, બીજા બધે મૂકવાના છે કા?
હા, આ બધે મૂક્યા હતા, આમાં દવા છાંટી ને આમાં બધે બધે મૂક્યા હતા.
આ બધા આ હું મૂક્યા છે ને બધા તુર છે ને એટલે મૂકવા પડે કા?
હા. હા, બે દિવસ મૂકવી છે.
કેટલા દી થી?
બે દી થયા.
2 દિવસથી.
તો એટલી આ દવા છાંટે આમાં બે દી થયા.
2 દી થયા.
હા.
તો મેં મૂકવા મળે ગયા કાલે.
મૂકું જ છું જો.
અહીંયા તુર દેખાય ત્યાં જાવ, નાની એવી છે તો.
તે તોય મૂકવો પડે, નકર તો બળી જાય.
બળી જાય બધી કા? એ ઉડી ગયો, એ ઉડી ગયો.
જો જો, તે જો પવન આવે ને એટલે ઉડી જાય, એટલે પાણા મૂકવા પડે આપડા.
હા, પાછા ઉપર પાણા મૂકવાના ગ્લાસમાં.
હા.
શું લેવા આવી છો જીએનસી?
ગ્લાસ.
ગ્લાસ લેવા? લઈ જા, લઈ જા. ગયો જો ભાઈ, આવી રીતના આપણે બધે ગ્લાસ મૂકી દીધા છે અને આ બાજુ બધી દવા છંટાઈ ગઈ છે.
પાણો પાણો પાણો.
અને જો અમારા બાપુજી પાછો પંપ ભરવા જાય છે, દવા ખૂટી રહી છે. અને આ બાજુ અમારા બા અને સોનલ બે મૂકી દે ગ્લાસ. એટલી જ રહે છે, પછી વ્યૂ જવાનું છે અમારે ઘરે. તો કન્ટિન્યુ આપણો વ્લોગ બધા જોતા રહેજો. આ બધી ગ્લાસ મૂકી દીધા છે.
હું લીમડામાં ચડું છું.
હે?
લીમડા માથે.
લીમડા માથે ચડવું છે?
હા.
સડ હાલતી.
તમે હામું હામું જોઈ લાગજો. હું ચડું.
હો હા, સડ હાલ. લીમડો તાર માપનો જ છે હો જેનસી. સડ સડ ગયો કા. જો ભાઈ, આને જો લીમડા ઉપર ચડવું છે મારે જેનસી બેનને. જો સડ, પડતી નહીં હો.
શેઠ ઓલા પાખડા ચાલે ચાલે પાખડા છે.
સડાય એને, સડાય જરીક સડાય.
ચડાય વેજા છે.
વળ વાંગડું પડવાનું છે આજ.
હવે લીમડો થુણાય, આમ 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 થુણાય.
બસ લે બસ, હવે પડી જાય, હેઠી ઉતર.
મારે લીમડો લેવો છે.
બસ લીમડો અહીંથી લેવો, હેઠી ઉતર.
લીંબો લઈ લઉં.
બસ બસ, આમ જો, સામું જો તા બાજુ. એ જેન છે, સામું જો. બસ હવે હેઠી ઉતર.
ભલા તે
હાલો હાલો.
બસ બસ, હવે નથી હલાવો, પડી જાય.
ના, મારે લીંબો લેવો છે.
ઉતરી જા.
લીમડો લેવો જોઈએ તેને. આ બધું હું ભૂંદના કરી નાખ્યું હે.
એ જો બધી આખો શાક ખાઈ ગયા ભૂંદણા.
આ એક દિવસ આવી તે બધી ખાઈ ગયા.
હા, એ બધી ખાઈ ગયા.
આ વાહલા સામાં હોતા આમ જોવો તો.
એ આ બધી ખાઈ ગયા. જો આમાં ક્યાંક ક્યાંક ઊભી રહેવા દીધી.
ઉત્કાળી નાખ્યું સાવય નહીં.
જો આ બધું ખાઈ ગયા તઈ.
હા, ઉત્કાળ નાખ્યું હે.
તઈ તારે હવે હું આવવાનું છે આજ સાંજે.
હે?
આજ સાંજે તારે જીએનસી ને બેન હું આવવાનું કા જીએનસી?
અમને તો એકલા બીક લાગે.
હે?
બીક લાગે ભૂંદણાઈ.
હું આવી સારી હું.
તો વાંધો ને, નકર એકલા બીક ન લાગે ભૂંદણાઈ ની અમને.
નો લાગે. જો ઓલો અરવિંદ જો ને એને વચકી જાય આવે.
ઈ તો ફુગા કરે છે, આમ તો નનકા હોય એને ઘોડે.
ઈ જો છોકરાનું રમકડું લઈ લીધું છે હાથમાં જો. અને પીએ લાગ્યો છે, લંગડો છે પણ પોરો નથી ખાતો તોય કે જો.
હા, આ હું બાંધ્યું હે આ?
કયું?
આવડું આ.
એ ભૂંદડા નો આવે ને પટ્ટે બાંધી જો, ફરતી બાંધી જો.
ઠેક ફરતી બાંધી હે.
હા, જો આ ગાજર હોતા તો સાંભળે.
સંભળાય તે પવન આવે ત્યારે સંભળાય હો.
જો આ બધી બાંધી દીધી છે, આમ નીચે પડામાં હોત ને બાંધી દીધી જો આમાં.
ઠેક ન્યા હોતન બાંધી હે.
તો
તા તુરમાં હોતન બાંધી દેવાય છે.
તુરમાં?
હા.
તુરમાં કાલે આજે નહીં હવે.
ઠેઠ વડલા પાસે આવી ગયા છે ભૂંદના.
હા, એ વડલા આગળ બધી ખાઈ ગયા, ખબર છે.
ઘર પાસે ઠેઠ આવી ગયા છે, તોય ખબર નથી તમને?
ખબર હતી પણ જાગ્યા નહીં, કીધું ભલે ખાધા.
હા, ખબર જ નહીં હોય, જાગ્યા નહીં નહીં. હાલો જો અમારે 24 કલાકની આજ લાઇટ નથી અને 8 કલાકમાં લંગર નાખ્યું છે, તો પંખો ધીમો ધીમો જ ફરે છે, ગરમી બહુ જ થાય છે હજી.
ફરે ધીમો હવે કા?
ફરે હે ને? ઓલું કાક ઓલું કરી નાખો ને તો ફૂલ કરવાનું તો ફૂલ ફરે થોડો.
ફૂલ જ છે ઈ તો.
હે?
ફૂલ જ છે.
પણ ચકડ જ નથી ને આગળ.
સતો બહાર છે એમ.
તે બહાર છે. ઠીક, તો ફ્રીજની પિન તો કાઢી જોઈશે ને હવે?
ફ્રીજની પિન કાઢેલી જ છે જો.
કાઢેલી હે?
બંધ જ છે હાવ.
ઠીક, હા, બંધ કરી દીધું છે તે.
તો?
ઠીક, લાઇટ વહી ગઈ એટલે બંધ કરી દીધું હશે ને?
હા, લાઇટ વહી ગઈ એટલે બંધ કર્યું છે.
ટીસીએ ભડકો કેવો છે ખબર છે?
ઈ નથી ખબર ક્યારે થયો?
આપણે વાળું ક્યારે કરતા હતા?
હા.
ત્યારે ભડકો થયો તો આ 24 કલાકમાં.
ક્યારે ભડકો થયો?
તઈ એટલે લાઇટ વહી ગઈ છે, હવે 8 કલાકમાં તે દોરડું નાખ્યું છે નહીં?
હા.
ઠીક, હા, તે હવે તો અમે હુઈ જાવી છીએ. ધીમું.
બસ અત્યારે હુઈ જવું છે?
તે હવે પંખો ધીમો ધીમો ફરે છે એટલે, નકર તો ગરમી બહુ જ થતી હતી.
તો તારે ઓલા ભૂંડને નજર કરવા નથી જવાનું?
આ ભૂંદના નજર કરવા?
હા.
એ તમે જાયજો, મારે તો હુઈ જાવું છે ને લાઇટ નથી, નકર એના જાવી આપણે. જો આજનો અમે વ્લોગ પૂરો કરવી છીએ, મળશું હવે કાલે. બાય.